રાજકોટના મોટી ટાંકી ચોક પાસે આવેલા મહારાષ્ટ્ર મંડળમાં ગણેશ ઉત્સવની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. આ મંડળની સ્થાપના 1930માં થઈ હતી અને ત્યારથી મહારાષ્ટ્ર મંડળ રાજકોટમાં ગણેશ ઉત્સવની પરંપરા જાળવી રહ્યું છે. ગણેશ ઉત્સવના અંતિમ દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શન અને આરતીનો લહાવો લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોનું માનવું છે કે ભલે ગણપતિની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે, પરંતુ ભગવાન તો અહીં જ રહે છે. આ કાર્યક્રમે રાજકોટના સમગ્ર વાતાવરણને ગણેશમય બનાવી દીધું હતું.
હું LD Waghmare, Maharashtra મંડળના અધ્યક્ષ છું અને આજે આ ગણેશ ઉત્સવમાં આપ આવ્યા છો તો આપનું પણ હાર્દિક સ્વાગત અને એટલી પબ્લિક છે એમનો પણ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ 1930માં આ ગણપતિની સ્થાપના થઈ છે. આ મતલબ રાજકોટના મહારાષ્ટ્ર મંડળ 1930થી સ્થાપના કરે છે અને 95 વર્ષ થઈ ગયા છે. મોટો સંખ્યા મતલબ એક પહેલાં તો કોઈ હતું નહીં, પણ આજે ગણપતિ ઉત્સવને કારણે આજ રાજકોટ ગણેશમય થઈ ગયું છે. આજ હજારો ગણપતિ બેસે છે અને જેને કારણે એક થોડા મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. એની વાત આપને શેર કરું કે માણસો જે ઓછા આવે છે અમારા મહારાષ્ટ્રમાં, કારણ ગલી ગલી ગણપતિ છે, સોસાયટીમાં ગણપતિ છે, તેને કારણે એ માણસો ત્યાં ડિવાઈડ થઈ જાય છે, એટલે માટે થોડા ઓછા છે. નહીં તો ત્યાં ઊભું રહેવાની જગ્યા નથી હોતી, એટલા બધા ગણપતિ ભીડ હોય છે. આજે અંતિમ દિવસ છે અને આજ બધાએ બહુ ભાવનાથી એને નમસ્કાર કરશે અને બધાને એમ લાગશે કે કાલે ભગવાન ક્યાંય જાતા નથી, ભગવાન ત્યાં જ હોય છે. ખાલી ભગવાનની જે પ્રતિમા છે એ જાય છે. લોકોને મનમાં ના ભગવાન. હમણાં જ એક બેન મને ફોન કર્યો કે સાહેબ, 60 વર્ષથી અમે ગણપતિ બેસાડી છે અને આ વર્ષે જે નહીં બેસાડું તો કંઈ થશે નહીં ને? તો મેં કીધું કાંઈ નહીં થાય, શું થાય આમાં? તમે નહીં બેસાડો નહીં, કાંઈ નહીં નહીં, પરંતુ એવું લાગશે કે ગણપતિ. મેં કીધું ગણપતિ હંમેશા આપણે સાથે જ હોય છે, આપણે સાથે છે એટલે આપણે છીએ, બાકી નથી હોતા. આ દેવ જે છે ને, ભક્તિ અને સંસ્કૃતિ બેના છે. તો એ સંસ્કૃતિ જે છે ભારતની સંસ્કૃતિ, ખાલી મહારાષ્ટ્રની નહીં, ભારતની સંસ્કૃતિને કારણે આ દેવને ઉપર વધારીએ છે. અને 1856માં 93માં જો લોકમાન્ય ટિળકે લોકોને ભેગા કરવા માટે જે એ કર્યા હતા, ગણપતિનું સ્થાપન કર્યું હતું. અને ત્યાં પછી કારણ અંગ્રેજો લોકો આપણને એકત્ર થવા નહીં દેતા હતા અને એ એકત્ર કરવા માટે એને જો પૂજા અર્ચા કરે એના માટે ના નહીં પાડતા હતા, એના માટે એકત્ર કરતા હતા અને એમના જો પ્રોગ્રામ હતા એ કરી નાખતા હતા. એ આરતી મતલબ લોકબાગ જો મતલબ જેને ખબર નથી હોતી એ ટેપ પર વગાડે છે, ડીજે પર વગાડે છે. અમે સાંસ્કૃતિક પદ્ધતિ આ સાંસ્કૃતિક આરતી છે, સંસ્કૃતિ એ કરીએ છીએ. કાલે સવારે 10 વાગે આરતી થશે, કારણ 11 વાગે એમનું વિસર્જન છે અને એને ઉત્થાપન થશે. અને જ્યારે મતલબ ભગવાન આવ્યા ત્યારે એને પ્રાણ પ્રતિષ્ઠા કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરી એમને કીધું કે ભગવાન પધારો અને 10 દિવસ અમારે સાથે રહો. અને જ્યારે જાય છે ત્યારે એને ઉત્તર પૂજા કહેવાય છે કે ભગવાનને કહે કે પાછા આવો, આ મૂર્તિ જાય છે.